માતાજી, કેમ છો બધા? મજામાં? હલો ગાઈઝ, કેમ છો બધા? મજામાં? તો સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો ગાઈઝ, વાગ્યા છે 12 વાગવા આવ્યા છે ગાઈઝ. આપણે જ્યાં હતા વહેલા ખેતરમાં જતા હતા, 8 વાગે જતા હતા ખેતરમાં. જઈને કાલની અધૂરી પારીઓ હતી તે પારીઓ પૂરી કરી. કરવતના બહાર ગયા હતા તે અત્યારે પારીઓ પૂરી કરી. જાગીઓને સાર લીધી, પપ્પા બે પારીઓ પૂરી કરી, નારબાર લઈને આવી ગયા છે ગાઈઝ ઘેર. ઘેર આવી ધોરણ સારબાર નાખી દીધી અને એ બધો રોધવાનું તૈયાર કર્યું છે. એક પત્તો વાટે છે, એક ડુંગળી ફોલે છે ને એ બધું કામ ચાલુ છે. નેવું નેવું, જય માતાજી, કેમ છો બધા? મજામાં? જો ગઈ હવે તો ડુંગળી વટાય છે. હું બનાવું છે?
ડુંગળી ગોટા બનાવ્યા.
હે, ગોટા બનાવે તો જાકી ગોટા, ગોટા, પૂરીઓ, સેવ.
પૂરીઓ બનાવીએ, થોડી સેવ બનાવીએ, સેવ બનાવીએ.
આહા, બંકો આવી ગયો છે આરામ છે. હું કહીશ છે શું વાર થાય? શનિવાર છે. કઈ મનીષભાઈ આવી ગયા છે આરામ થઈ. પપ્પા પત્તા વાટે છે, કઈ જાગી ડુંગળી વાટે છે અને મમ્મી શું કરે?
હા,
મમ્મી લસણ કૂટે છે, લસણ જીરું કૂટે છે.
જીરું.
જો કઈ ધોળા સારબાર નાખી દીધી. ફૂલ તો આવે છે કે ધમધોકાર ફૂલ. જો કઈ ઢોરણ સારબાર નાખી દીધી. ને એવું, જય માતાજી. તો ગઈ વિડીયોમાં બન્યા રહેજો એન્ડ સુધી. વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. જય માતાજી. તો જો ગાઈસ, પપ્પા પત્તો વાટે છે. તો પત્તો ઘણો લાવે છે. જો ગાઈસ, પપ્પા પત્તો વાટે છે. મનીષભાઈ બાજુ બેસી રહ્યા છે નરવા ધૂપ. મમ્મી બધું લહણ, જીરું, નજમું બજમું બધું કૂટો શકાય છે. જાગી ડુંગળી વાટે છે ને અમારા બંકોની અસર છે. નેહુ, એ નેહુ, જો નેહુ બુન્યા અસર છે. તો જો ગાઈસ, જો તો તેલ મેં લાવે છે. લોટે પલળી ગયો. જો ગાઈસ, તેલ મૂકી દીધું, લોટ પણ તૈયાર થઈ ગયો. જો ગાઈસ, પત્તો બીજું છે, પત્તો ડુંગળી છે.
ડુંગળી.
ગાઈસ, મનીષભાઈ ગોટી ભાવે છે? ગોટા ગોટી? ગોટો, ગોટો ભાવે મનીષભાઈ. તો જો ગાઈસ, જો તો તૈયાર થાય એ ભૂ. જો ગાઈસ, જો તો કાંઈ શું કરે તો
પેલો પોદો કાપી પૂરીઓ બનાવતી.
તીખી પૂરીઓ. જો ગાઈસ, શીખી પૂરીઓ માટે લોટ બોધે છે. ગઈ આપણે માતાજીની દીવાબત્તી પણ કરી દીધી નહીં નહીં. જો ગઈ તો લહણ ફોલાય છે, હોય હજી પત્તો વઢવાય છે.
તો જો ગાઈસ, એક બાજુ સરસ ગોટા સરસ બટાકો વાટીને મેલ્યો છે ગાઈસ. જો ગોટા સરવા ચાલુ થઈ ગયા છે. જો ગાઈસ, આખા તો બને છે, આવું બનાવીને હું
પૂરીઓ બનાવી, ગોળ નહીં બનાવતા બનાવ.
જો ગાઈસ, જો ગાઈસ, જાગે એવી ચોરસ પૂરીઓ બનાવે છે. મનીષભાઈ બેસી રહ્યા છે ગાઈસ. જો ગોટા બનવાના ચાલુ છે ને. વળકન તો ગાઈસ ચાકા જે ગોળ નહીં બનાવતો તે. તો જો ગાઈસ, આમાં ગોળ પૂરીઓ કદી ના હોય. અમારે આવી જો લમ ચોરસ ચોરસ. આમાં એવું શીખે ને હું એવું શીખ્યું છે તો જો ગાઈસ, નેહુમાં પૂરીઓ બનાવતા શીખે ના નેહુ બેટા.
મોડું
આમાં ઢબુરી હું બનાવતા શીખે મને પૂરીઓ બનાવતા શીખે છે ગાઈસ.
પૂરીઓ
જો અમે પત્તો ના આવ્યા છે તે દેખાય તો લીલો. તને કોઈ નહીં આવડતું? હે બે હાથ છે એમ.
બનાવ મને.
તો જો ગાઈસ, ગોટા બની ગયા ને પૂરીઓ નાખી દો ગાઈસ. ગોટા રેડી થઈ ગયા, પૂરીઓ ચાલુ કરી દીધી. પૂરીઓ બનવાની તૈયાર થઈ ગઈ. મનીષભાઈ પૂરીઓ લઈને હેડ્યા છે. કને ખાવા લઈ જાઓ? તમે ખાઈ લો ધરાઈ. હા, તો જો ગાઈસ, ગોટા રેડી થઈ ગયા અને મારા હારે બનાવે છે પૂરી. જે ગાબરા બનાવશે
હા, ઠીક છે.
આમાં શીખે છે. જો ગાઈસ, કે છે શીખે છીએ, બનાવી તો બની જોણ.
તને આવડે છે?
મેં
બધા ગોળ બનાવવું આપણે આ સારી બનાવીએ.
અમારે જાગીને ગાઈસ ગોળ આવડતી, ગોળ નહીં આવડતી કે કાબરું છે,
આવડે પણ મોડું થાય. ટાઈમ, હા, ટાઈમ થઈ જાય એકમાં હોય એટલે.
ટાઈમ લઈ લે. તો જો ગાઈસ, એટલો બને ડાયરેક્ટ ચકારે કટિંગ, પૂરી તૈયાર. મનીષભાઈ ખાવું નથી તારે?
હા,
ઓમ નામ ધરાઈ દે શાકને પૂરીઓ ખાધા વગર. જો ગાઈસ, જો તો પૂરીઓ ઉતરે છે. જે પટ્યું સહજ
પટી.
બરે છે એવું છે ફેવરી કાઢ બધી ફેવરી.
હમ.
તો જો ગાઈસ, જો તો પૂરી બને છે. આપણે બધું કોમ થઈ ગયું. મમ્મી ખોણ મેલે છે. તો જો ગાઈસ, બાયના નેબુને શું કરે છે? અલિયા નિહલી ખાધું? હા, એવું કર્યું તાન તો એવું કરે રમો છે તાન ખોય છે કે? તો જો ગાઈસ, પપ્પાએ ખાઈ રહ્યા. વાગ્યા છે ગાઈસ, જો 1:10 થઈ જાય ગાઈસ. 1:10 કમ્પ્લીટ થઈ જઈએ. આપણે ખાવાનું બાકી છે, હજી ખાવાનું બાકી છે. હજી ચાર પૂરી આવી. તો ચલો ગાઈસ, અમે જમી લઈએ. જમવાનું બાકી હતું, બાકી તો 1 ઉપર થઈ જાય ગાઈસ. બધા છે. તો જો ગાઈસ, જમવા બેસી ગયા છે. પૂરી મમ્મી બનાવી છે, કઢી. મનીષભાઈ પણ બેસી ગયા. મનીષભાઈ શિયાળામાં ખાઈ નતા?
ફેર ખાવાના બરોબર. અમારે એવું પણ કઈ બે ગયો જમવા માટે તો પૂરી એકલી લીધી. એને હું ત્યાં કરીને લેવી. હા, આમ તો જય માતાજી કે દેવા જો ગઈ ના બોલો તો ગઈ જાગી પણ ચાલુ કરી દીધું જમવાનું. ગોટા બટાકો કાતરી બધું બનાવી છે ગાઈસ. તો ચલો ગાઈસ, જમી લઈએ. ગાઈસ, વિડીયોમાં બસ એટલું. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. જય માતાજી.